थारे पाँव की जुत्ती ना के जद जी करे पैर ली उतार दी मैं।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારમાં મિત્રો, હાલમાં જ આ છોકરીનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ છોકરી છે તે ગીત ગાઈ રહી છે અને તેનો અવાજ પણ ખૂબ જ સરસ છે અને મિત્રો, આ છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, તમે આ છોકરીના વિશે શું કહેવા માગો છો કમેન્ટમાં જણાવજો અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો અને મિત્રો, વિડીયોને પણ શેર કરી દેજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે. તો તમે પણ જો મિત્રો, આ વિડીયો જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
जीती बेगानों से जीती, लहरों से जीती, तूफानों से जीती, ये अपनों से जीती, बेगानों से जीती, लहरों से जीती, तूफानों से जीती, मैं जीत गई ओ जमाने पे, पर जानी शायर ते हार गई मैं थारे पाँव की जुत्ती ना के जद जी करे पैर ली उतार दी मैं थारे पाँव।